વડોદરાના પાદરામાં જળબંબાકાર જેવી સ્થિતિ. પાદરામાં તબાહીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. કૃષ્ણ કોમ્પ્લેક્સ, વુડા, Gujarat હાઉસિંગ બોર્ડ પાણી પાણી થઈ ગયું છે. પાતાળિયા હનુમાન રોડ અને જાસપુર રોડમાં પણ પાણી ભરાયા છે. વડોદરામાં જળબંબાકાર જેવી સ્થિતિ. હાલમાં વડોદરાથી જે માહિતી મળી રહી છે કે 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને એમાં પણ પાદરામાં તો 12 ઇંચ વરસાદ ખાબક્યો. અમારા સંવાદદાતા અજય વાઘેલા જોડાઈ ગયા છે. અજય, પાદરામાં કેવી પરિસ્થિતિ છે? કેટલા ઇંચ વરસાદ ખાબક્યો? કયા કયા વિસ્તારમાં હજી પણ પાણી ભરાયેલા? જી અજય, જી અજય, જણાવશો પાદરાની કેવી સ્થિતિ છે? જી અજય, અજય જણાવશો કે કેવી સ્થિતિ છે? લાગે છે કે અમારો અવાજ નથી પહોંચી રહ્યો, કારણ કે પાદરામાં આટલો 12 ઇંચ જેટલો વરસાદ વરસે, ચોક્કસથી સંપર્ક કરવામાં થોડી તકલીફ આવી રહી છે. પણ આપણે પાદરાના એક્સક્લુઝ દ્રશ્યો અત્યારે આકાશી દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અત્યારે જાણે આજુબાજુ રહેણાંક વિસ્તારોમાં, ઔદ્યોગિક એકમોની વચ્ચોવચ્ચ જ્યાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો પાદરામાં અને એના જ કારણે આખું પાદરા જળબંબાકાર જેવું થઈ ગયું છે. આજે પાદરાના બજારો તો જાણે સ્વયંભૂ બંધ પડ્યું હોય તેવી સ્થિતિ છે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને તબાહીનો આ નજારો અત્યારે આપ જોઈ રહ્યા છો, આકાશી દ્રશ્યો હાલમાં જોઈ રહ્યા છો.